પાણીવાળો.
હું છું એક છોકરો.
હું છું વિદ્યાર્થી.
અરે, આજે તો મારી તબિયત ખૂબ બગડી છે, જરાય ચલાતું નથી. આ કચરો અહીં જ નાખી દઉં. ચાલો, થોડી વાર અહીં જ આરામ કરી લઉં.
ઓહો હો, આજે ગરમી તો જો. આ બોટલમાં થોડુંક પાણી છે, ચાલે તો થોડુંક પાણી પી લઉં. હાશ, હવે આ બોટલનું શું કરવું? ચાલે અહીં ફેંકી દઉં. ઓહો હો, તડકો તો જો. ચાલે થોડી વાર અહીંયા વૃક્ષની છાયામાં બેસી જાઉં.
અરે, મારા પપ્પાએ તો મને પાંચના જ બિસ્કિટ લઈ દીધા, એમાંય હવે થોડાક જ વધ્યા. ચાલે આ ખાઈ લઉં, ભૂખે એવી બરાબરની લાગી છે. આ કાગળનું તો શું કરવું મારે? આળસે એવું આવે છે, અહીંયા જ ફેંકી દઉં કે પેલા ઝાડ નીચે ઘડીક આરામ કરી લઉં.
અરે ચાલ મારા પગ ભાઈ, જલ્દી ચાલ, મોડું થાય છે. અરે ચાલ, જલ્દી ચાલ. અરે, આ રસ્તામાં આટલો બધો કચરો કોણે નાખ્યો હશે? મારા સાહેબ કહેતા કે કચરો તો કચરા પેટીમાં જ નાખવો જોઈએ. આજે ભલે મોડું થાય પણ હું તેને નાખી દઉં.
અરે, પેલો છોકરો બિચારો મેં ફેંકેલો કચરો કચરા પેટીમાં નાખે છે.
હા દાદા, મારો પણ.
અરે રે, મારી બોટલ પણ.
ચાલો ને ત્યાં જઈએ આપણે.
આ ભીનો કચરો લીલી કચરા પેટીમાં અને આ સૂકો કચરો વાદળી કચરા પેટીમાં નાખી દઉં.
અરે બેટા, મને માફ કરી દેજે.
અમને બેયને પણ.
કારણ કે અમે જ આ કચરો ફેલાવ્યો છે.
અરે દાદા, તમે જ્યાં ત્યાં કચરો ફેલાવો છો ને એટલે જ તો તમે બીમાર પડ્યા છો.
હા દીકરા, કચરો જ્યાં ત્યાં ફેંકવી એ આપણી માંદગી લાવે છે અને હું આવું હવે ક્યારેય નહીં કરીશ.
અને હું પણ જ્યાં ત્યાં આ પ્લાસ્ટિક ફેંકી મારી ધરતી માને બગાડી રહ્યો છું.
એટલું જ નહીં, કેટલાય પશુ પક્ષીઓ આ પ્લાસ્ટિક ખાઈ ખાઈને મોતને ભેટે છે.
હા, હું પણ દુકાનેથી આવા કેટલાય બબલા ખાઈ ખાઈને જ્યાં ત્યાં વેરી દઉં છું. આવો પાપ મારાથી ન કરવો જોઈએ.
આપણી ધરતી, આપણો દેશ અને આપણા ગામને ચોખ્ખું રાખવું એ આપણી ફરજ છે. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો ચાલો આપણે પ્રતિજ્ઞા લઈએ. હું કચરો કચરા પેટીમાં જ નાખીશ.
પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીશ. હું મારા ઘર, શેરી અને શાળાને ચોખ્ખી રાખીશ. ગંદકી હટાવીશું, માખી મચ્છરને ભગાવીશું. શાકભાજી ફળ લેવા જાવ, આપણી ઠેલી સાથે લઈ જાવ. ધરતીને બચાવીશું, ધરતીને બચાવીશું. પ્લાસ્ટિકને હટાવીશું, ધરતીને હરિયાળી બનાવીશું, ધરતીને હરિયાળી બનાવીશું. જ્યાં છે સ્વચ્છતા, જ્યાં છે સ્વચ્છતા. આભાર.